સર પોસ્ટ વાયરલ થઈ રહી છે વિરાણી હાઇસ્કૂલ ના ટ્રસ્ટી દુબઈ જવાના પીરાક છે સમગ્ર હકીકત શું છે વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી જયંતી રાજકોટિયા કે જેઓ અત્યારે દેવાદાર તરીકે એમની પોસ્ટ વાયરલ થઈ રહી છે તેમને ઘરે લેણિયા તો જઈ રહ્યા હતા એવી પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે અને તેઓ દુબઈ ભાગી જવાના છે તે પણ પોસ્ટ વાયરલ થઈ છે આ આ પોસ્ટ સંદર્ભે મે મારી પોસ્ટ મૂકી છે પોસ્ટ મૂકવાનું કારણ એ છે કે વિરાણી આયસ્કૂલ છે એ રાજકોટની ગુજરાત ની કેમ્બ્રિજ છે અને ખૂબ જ ઊંચી સાખ ધરાવતી વિરાણી આયસ્કૂલ છે

તો મારી દ્રષ્ટિ એ અને સંઘની શાખ ઉપર પણ વિપરીત અસર થઈ રહી છે તો આવા જે ટ્રસ્ટીઓ છે તેને કાઢવા જોઈએ અને અને પણ હોદ્દેદાર તરીકે દૂર કરવા જોઈએ વિરાણી હાઈસ્કૂલ એ શૈક્ષણિક સંસ્થામાં ઉચ્ચ શૈક્ષણિક ડિગ્રીઓ ધરાવતા શિક્ષણવિદો હોવા જોઈએ એટલીસ્ટ પચાસ ટકા એકાવન ટકા પ્રોફેશનલ શિક્ષણ વિદો હોવા જોઈએ તેને બદલે હાઈસ્કૂલ ટ્રસ્ટની અંદર મની લેન્ડર્સ જે અને જમીનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલાઓ છે તેઓ ટ્રસ્ટીઓ છે આપ જાણો છો કે અગાઉ વિરાણી હાઈસ્કૂલનું મેદાન વેચવાની પણ ફિરાત થઈ રહી હતી અને તે વિરાય સ્કૂલ મેદાન વેચતું બચાવવા માટે વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને સરકારે પણ આ અંગે ત્વરિત પગલા લઈ અને મેદાન વેચાતું વેચાતું બચાવવા માટે સફળ રહ્યા હતા આજે પણ વિરાય સ્કૂલની મિલકત માટે સરકાર કલેક્ટર તંત્ર અને વિદ્યાર્થીઓ સાથે મળીને ટ્રસ્ટ સામે લડી રહ્યા છે અને વિવિધ તબક્કે તેમના કેસો પેન્ડિંગ છે એટલે મારી દ્રષ્ટિએ કોઈ પણ ટ્રસ્ટની અંદર ટ્રસ્ટીઓની શાખ ઉચ્ચતમ હોવી એ ખૂબ જ જરૂરી છે બસ આ બાબતે મેં પોસ્ટ કરી હતી